નમસ્કાર મિત્રો, આજના વિડીયોની અંદર તમારું દિલ ભર્યું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર વાત કરવાના છે, ઘણા જે પશુપાલક મિત્રોની ગાય અથવા ભેંસને છે તે મિત્રો ગરમીમાં લાવવા માંગતા હોય છે, હીટમાં લાવવા લાવવા માંગતા હોય છે. કારણ કે મિત્રો હવે તે મિત્રો એટલે કે મિત્રો ચોવીસથી લઈ અને મિત્રો બે દિવસના અંતરગાળાની અંદર તમારા પશુને મિત્રો તમે ફરીથી હીટમાં લાવી શકો છો, ગરમીમાં લાવી શકો છો. અને મિત્રો આવા બધા કેસો આપણને ઘણી જગ્યાએ જોવા મળતા હોય છે. કારણ કે મિત્રો ઓછા ખર્ચની અંદર અને આપણે વધુ દૂધનું ઉત્પાદન મેળવવું છે. કારણ કે મિત્રો ઓછા ખર્ચની અંદર આપણા પશુને ગરમીમાં કઈ રીતે લાવવું તે આજના વિડીયોની અંદર તમને સંપૂર્ણ માહિતી આપવાનો છું. કારણ કે મિત્રો તમે મોંઘી મોંઘી દવાઓ કરાવ્યા છતાં પણ મિત્રો તમારા પશુ હીટમાં નથી આવી રહ્યું, ગરમીમાં નથી રહ્યું આવી રહ્યું. તો ચાલો આ વિડીયોની સ્ટાર્ટિંગથી લઈ એન્ડ સુધી તમે પૂરો જોઈ લેજો. કારણ કે મિત્રો તમારા પશુનું જ્યારે વિવાણ થઈ ગયું છે તે સમય બાદ પછી, કારણ કે મિત્રો પાંચ પાંચ મહિના, છ છ મહિના, સાત સાત મહિના અથવા મિત્રો બાર બાર મહિના સુધી પણ મિત્રો તમારું પશુ ગાભણમાં નથી આવી રહ્યું. આવા કેસીસ આપણને ઘરની જગ્યાએ જોવા મળતા હોય છે. કારણ કે મિત્રો મિત્રો તમારું તમારી પાસે કોઈ કોઈ પાડી છે, કોઈ અથવા મિત્રો કોઈ વાછરડી છે, અથવા મિત્રો ત્રણ વર્ષની છે, ચાર વર્ષની છે, છતાં પણ મિત્રો ગરમીમાં નથી આવતી. તો આવા કેસીસ આપણને દરેક પશુપાલકને ત્યાં જોવા મળતા હોય છે. ત્યાર પછી મિત્રો આપણું પશુ જલ્દીથી ગરમીમાં નથી આવતું, હીટમાં નથી આવતું, તો આપણે શું કરીએ છીએ, ઓછા ઓછા પૈસાની અંદર આપણે તેને વેચી મારતા હોય છે. આવા પશુપાલક આવું કરતા હોય છે ઘણા પશુપાલક. કારણ કે મિત્રો તમે હવે દસ રૂપિયાના ખર્ચથી જ તમારા પશુને મિત્રો તમે હીટમાં લાવી શકો છો અને ગરમી પાણીમાં પણ તમે લાવી શકો છો. કારણ કે મિત્રો આવું બધું કેમ બનતું હોય છે, તેના પાછળના કયા કયા કારણો છે તે આજના વિડીયોની અંદર તમને સંપૂર્ણ માહિતી આપવાનું છે. કારણ કે મિત્રો આપણા હીટમાં ન આવવાના ઘણા કારણો છે. કારણ કે મિત્રો જો તમારા પશુનું મિત્રો તમે મિલ્કિંગ કરી રહ્યા છો તે સમયની અંદર પણ તમારે ખૂબ ધ્યાન રાખવા જેવી અગત્યની વાત છે. કારણ કે મિત્રો તમારા પશુ જો મિત્રો તમે તેનું મિલ્કિંગ કરી રહ્યા છો પાંચ અથવા મિત્રો પાંચથી લઈ ને ચાર મહિના સુધીના અંતરની ગાળાની અંદર જો મિત્રો તમારું પશુ મિત્રો હીટમાં આવે તો તેને શું છે મિત્રો તમારે એઆઈ કરાવી દેવું છે, કોઈ બુલ પાસે મિત્રો તેને કોર્સ કરાવવો જરૂરી છે. કારણ કે મિત્રો આપણું પશુ હીટમાં કેમ નથી આવતું તેની મુખ્ય કારણ કયું છે કે તમારા પશુને હીટમાં લાવવા માટે કે તમારા પશુનું મિત્રો ત્રણ ચાર મહિને તમારા પશુનું ડીવર્મિંગ કરાવવું જરૂરી છે. કે મિત્રો આપણા પશુના પેટની અંદર જો કૃમિ કરમિયા જે ડીવર્મિંગ સારી રીતે નહીં કરાયેલું હોય તો તેના લીધે આપણું પશુ છે તે મિત્રો હીટમાં પણ નથી આવતું અને ગરમીમાં પણ નથી આવતું. આવા નવ્વાણું ટકા કેસીસ આવા આપણને જોવા મળતા હોય છે. કારણ કે તમારા પશુનું મિત્રો તમે સારી રીતે ધ્યાન રાખશો તો આપણું પશુ છે આપણને સારી રીતે દૂધ આપશે, આપણું પશુ છે મિત્રો ટાઈમ ટાઈમસર ટાઈમસર તે મિત્રો હીટમાં પણ આવશે. આવા નવ્વાણું પર્સન્ટ કેસ આપણને જોવા મળતા હોય છે કે તમારા પશુનું મિત્રો તમે કોઈ પણ તમારા પશુને તમે ખાણદાણ આપી રહ્યા છો, કોઈ તમે પશુ આહાર આપી રહ્યા છો, તેની અંદર દરેક ખાણની અંદર મિત્રો સવાર સાંજ અથવા મિત્રો તમે એક દિવસ જવા દો છતાં પણ મિત્રો તમે મિનરલ મિક્સચર પાવડર આપવાનું તમારે ચાલુ રાખવું જરૂરી છે.
કે તમારા પશુનું મિત્રો તમારે ડીવર્મિંગ પણ કરાવવું જરૂરી છે, કારણ કે મિત્રો અત્યારે મેડિકલ સ્ટોરની અંદર ઘણી બધી આપણને દવાઓ મળી રહી છે. કે તમે મેડિકલ સ્ટોરમાં જઈ પણ તમે વાત કરશો કે પશુના ડીવર્મિંગની ગોળી આપો, તો તમને જે મેડિકલ સ્ટોરમાં પણ મળી રહેવાની છે. આવા નવ્વાણું ટકા કેસ આપણને આવા જ જોવા મળતા હોય છે. તમારું પશુ હિટમાં નથી આવતું તેના મેન કારણો આ છે. તમારા પશુનું ડીવર્મિંગ નથી તેના લીધે તમારું પશુ છે એ પણ હિટમાં પણ નથી આવતું. હવે મિત્રો તમે ફક્ત મિત્રો દસ રૂપિયાના ખર્ચથી તમારા પશુનું મિત્રો તમે હવે ડીવર્મિંગ પણ કરાવી શકો છો. સાથે સાથે મિત્રો તમારા પશુને તમે હિટમાં પણ હવે તમે લાવી શકવાના છો. ત્યાર પછી મિત્રો જો વાત કરીએ તો તમારા પશુ તમે મિત્રો હિટમાં લાવવા માટે મિત્રો તમારે આ કામ કરી લેવાનું છે. સ્ટેપ બાય તમને માહિતી આપી રહ્યો છું કે પહેલાં તો મિત્રો તમારા પશુનું તમે ડીવર્મિંગ કરી લેજો, ત્યાર પછી જ મિત્રો તમારા પશુને તમે હિટમાં લાવી શકશો. કે યુટ્યુબની અંદર તમને ઘણા બધા વિડીયો જોવા મળશે કે તમે ચોવીસ કલાકની અંદર તમારા પશુને હિટમાં તમે લાવી શકો છો, બાર કલાકની અંદર લાવી શકો છો. આવું મિત્રો ક્યારેય પણ બનતું નથી, કારણ કે મિત્રો આપણા પશુને મિત્રો હિટમાં લાવવા માટે સૌ પ્રથમની અંદર છે તો પહેલાં તો તમારા પશુને મિત્રો ડીવર્મિંગ તમારે કરાવવું જરૂર છે. ડીવર્મિંગ કરાયા પછી જ તમારા પશુ મિત્રો હિટમાં આવી શકે છે, એટલે કે મિત્રો ગરમીમાં આવી શકે છે. એના પહેલાં તો મિત્રો તમારે ડીવર્મિંગ કરાવવું જરૂરી છે અને જરૂરી છે જ. ત્યાર પછી મિત્રો હવે ડીવર્મિંગ કરવા માટે મિત્રો તમે મેડિકલ સ્ટોરની અંદર જશો, તમને જે ડીવર્મિંગની ગોળી આપો, એટલે કે મિત્રો જે કુમી મારવાની જે પેટની અંદર જે કુમી છે, જે કરમિયા છે, જે કીડા છે તે મારવા માટે મિત્રો અમને દવા આપો તો તમને મેડિકલ સ્ટોરમાં પણ મળી જશે. કારણ કે મિત્રો હવે મિત્રો તમારે એકદમ દેશી પ્રયોગ બનાવવાનો છે કે દેશી ઘરેલું ઉપચારથી હવે તમારા પશુને મિત્રો તમે ટૂંક જ સમયની અંદર હીટમાં લાવી શકશો. પહેલાં તો તમારે ડીવર્મિંગ કરી લેવો, ડીવર્મિંગ કરાયા પછી તમારે આ પ્રયોગ તમારા પશુને તમારા આપવાનું છે તે ચાલુ કરી દેવાનું છે. સૌપ્રથમની અંદર વાત કરી લો તો તમારા પશુનું તમે જે ખાણદાણ આપો છો, જે પશુ આહાર આપી રહ્યા છો તેની અંદર પચાસ ગ્રામ જેવું મિત્રો મિનરલ મિક્સચર પાવડર આપવાનું ચાલુ કરી દેવાનું છે. જે પણ પશુને તમે હીટમાં લાવવા માંગો છો તેને, બરોબર, તો તમારા પચાસ પચાસ ગ્રામ જેવો મિનરલ મિક્સચર પાવડર તમારે આપવાનું ચાલુ કરી દેવાનું. તે પાવડર આપવાથી પણ ઘણા બધા ફાયદાઓ છે. સાથે સાથે મિત્રો ત્યાંનાથી દૂધમાં પણ વધારો થશે, સાથે સાથે મિત્રો ફેટની અંદર પણ તેની અંદર આપણને વધારો છે તે જોવા મળવાનો છે. કવા મિત્રો તમારે દેશી ઘરેલું ઉપાય બનાવવાનો છે. સૌ પ્રથમની અંદર વાત કરીએ તો આપણે લીલી તાજી હળદર લઈ લેવાની છે, તે પણ મિત્રો તમે પચાસ ગ્રામ પણ લઈ શકો છો, સાથે સાથે મિત્રો સો ગ્રામ પણ તમે લઈ શકો છો. લીલી હળદર પચાસથી સો ગ્રામ લેવાની રહેશે. તે લીલી હળદરને છે તે મિત્રો ઝીણી તમારા મિત્રો કૂટી દેવાની છે, અથવા મિત્રો તમારા તેનો પેસ્ટ બનાવી દેવાનો, તેને વાટી પણ તમે શકો છો. હવે તેની સાથે મિત્રો તમારે શું લેવાનું છે કે તેની સાથે મિત્રો તમારે એકદમ દેશી કાળો ગોળ લઈ લેવાનો છે. કોઈ પણ ગોળ હોય એ તમારે લઈ લેવાનો છે અને જે ગોળ છે તે પણ મિત્રો તમારે બાકી દેવાનું છે અને જે લીલી હળદર છે તેના મિત્રો લાડવા તૈયાર કરી દેવાના છે.
શું કરવાનું? તમારે લાડુ તૈયાર કરી લેવાના છે અને તે જ મિત્રો તમારે આપવાનું ચાલુ કરી દેવાનું. તેનો સમયગાળો છે તે મિત્રો આઠથી દસ દિવસ સુધી તમારે એક ધારું આપવાનું છે. સવારે તો સવારે આપવાનું, સાંજે તો સાંજે. તમારા પશુએ જ્યારે પણ તમારા પશુને તમે ચારો આપ્યો છે, જે તમે ખાણાદાન આપી રહ્યા છો તે ખાઈ લીધું, બરોબર. તેના પછી મિત્રો તમારે આ જે હળદર અને જે ગોળ છે તેના મિત્રો તમારે લાડુ તૈયાર કરીને તમારા પશુને તમે આપવાનું ચાલુ કરી દેશો તો ત્યાર પછી મિત્રો તમે ટૂંક જ સમયની અંદર તમારું પશુ છે તે મિત્રો હીટમાં પણ આવશે, એટલે કે મિત્રો તમે ગરમીમાં પણ તમે હવે લાવી શકો છો. ઘણા બધા જે ફાર્મુલાઓ પણ તમને સાથે સાથે મિત્રો એક બે ફાર્મુલા પણ તમને બતાવવાનો છું કે ડીવર એટલે કે મિત્રો આપણો પશુ કઈ રીતે આપણે છે તેને ગાભણ પણ કરી શકવાના છે. ત્યાર પછી મિત્રો તમે બીજો પ્રયોગ પણ તમે સમજી લો, દેશી પ્રયોગ છે તો આપણા જે જાયફળ છે તે જાયફળ લઈ લેવાના. એક આપણું જાયફળ આવે છે, સાઈડમાં તમને ફોટો તેનો હું બતાવી દઉં કે એક જાયફળ લઈ લેવાનું છે. તે જાયફળ છે તે મિત્રો ઘીની અંદર તમારે શેકી લેવાનું છે, તે તેને ઘીમાં શેકી લેવાનું છે અને તેનો પાવડર પણ તમે તૈયાર કરી શકો છો. પાવડર તૈયાર કરીને સાથે મિત્રો તમે ગોળની અંદર પણ મિત્રો મિક્સ કરી તમારા પશુને મિત્રો સતત ચારથી પાંચ દિવસ સુધી આપશો તો તે પણ મિત્રો છઠ્ઠા દિવસે તમારું પશુ છે તે મિત્રો ઓટોમેટિક રેકી અને મિત્રો ગરમીમાં આવી જશે. ત્યાર પછી મિત્રો તમે કોઈ પણ મિત્રો બુલ હોય, પાડું હોય તેની સાથે છે તે મિટિંગ પણ તમે કરાવી શકો છો. કોઈ પણ મિત્રો ડૉક્ટર પાસે મિત્રો તમે એઆઈ છે તે પણ કરાવી શકો છો. સાથે સાથે મિત્રો જો તમારા પશુનું મિત્રો તમે જે ખાણદાન આપી રહ્યા છો, જે પશુ આહાર આપી રહ્યા છો તેની અંદર તમે જે પશુનું મિત્રો તમે ગરમીની અંદર લાવવા માંગો છો તે પશુને મિત્રો સરસોનું તેલ છે, જે રાયડાનું તેલ છે મિત્રો, જે પચાસથી સો ગ્રામ તમે આપવાનું ચાલુ કરી દેશો તો તેનાથી પણ મિત્રો તમારું પશુ ગરમીમાં આવી શકે છે. તેનાથી પણ મિત્રો તમે હીટમાં પણ તમે લાવી શકો છો. તે પણ મિત્રો તમને પ્રયોગ ન ગમતો હોય મિત્રો તમે આ પણ પ્રયોગ તમે કરી શકો છો. મિત્રો તમારા બાજરી બાફવાનું, બાજરી તમારા પશુને મિત્રો બાજરી બાફીને આપવાનું ચાલુ કરી દેવાનું છે. ફક્ત મિત્રો પાંચ છ દિવસ સુધી તમે બાજરી તેને આપવાનું ચાલુ કરી દેશો બાફી બાફીને, તેનાથી પણ મિત્રો તમારું પશુ હીટમાં આવી શકે છે, ગરમીમાં આવી શકે છે. ત્યાર પછી મિત્રો ગરમીમાં આવ્યા પછી મિત્રો તમે એઆઈ કરાવી શકો છો. કોઈ ભૂલના દાડા મિત્રો તેની સાથે મીટિંગ પણ તમે કરાવી શકો છો. ઘણા બધા પ્રયોગો છે. મેં મિત્રો મારે ઘરે પણ આ પ્રયોગ કરેલો છે. મેં કયો પ્રયોગ કરેલો છે એ પણ તમને કહી દઉં કે જે જાયફળ આવે છે, જે આપણે લાડવાની અંદર નાખતા હોય, મોહનથાળની અંદર નાખતા હોય, બરોબર. જે જાયફળ છે એકથી બે જાયફળ મિત્રો તમે રોટલીની અંદર પણ ખવડાવી શકો છો, અથવા મિત્રો તેને ટુકડા કરી મિત્રો તમારી પાસે જે ગોળ હોય તો મિત્રો તમે ગોળની અંદર પણ નાખી તમે ચાલુ ખવડાવવાનું ચાલુ કરી દેશો તો તેનાથી ઘણા ફાયદા છે. તમારું પશુ મિત્રો હીટમાં પણ આવી શકે છે, તમારું પશુ મિત્રો સારી રીતે દૂધ પણ તેનાથી ઉતારી શકતું હોય છે. તો પછી મિત્રો જો વાત કરીએ તો ધ્યાનમાં રાખવા જેવી અગત્ય બાબતની બાબત છે. ત્યાર પછી મિત્રો આ નોંધ પણ તમારે લેવી જરૂરી છે. જો મિત્રો તમારા પશુને મિત્રો આ બધા પ્રયોગ આપ્યા છતાં પણ મિત્રો તમારું પશુ હિટમાં નથી આવી રહ્યું, તો મિત્રો નજીકના વેટેનરી ડૉક્ટરનો સંપર્ક કરી તમારા પશુને મિત્રો જે ગર્ભાશયની અંદર જો કોઈ મિત્રો ખામી હશે, કંઈ પણ હશે, તો મિત્રો તમારે ચેકઅપ પણ કરાવવું જરૂરી છે. દસ દિવસ પંદર દિવસ હિટમાં ન આવે તો નજીકના વેટેનરી વેટેનરી ડૉક્ટરનો સંપર્ક કરી તમારા પશુની મિત્રો ચકાસણી કરાવવી જરૂરી છે. તો ચાલો આજના વિડીયોની અંદર બસ આટલું જ. ફરી મળીશું નવા વિડીયોમાં નવા એક સરસ ટોપિક સાથે. પહેલાં મિત્રો તમે ડીવર્મિંગ કરી લેજો. ડીવર્મિંગ કરાયા પછી જ મિત્રો તમારા પશુને મિત્રો તમે હીટમાં લાવી શકો છો, ગરમીમાં પણ તમે લાવી શકો છો. તો ચાલો બીજા વિડીયોમાં મુલાકાત કરીશું. રજા આપશો. વંદે માતરમ.